માતાજીની મૂર્તિ સમી માતાના વાત્સલ્ય પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરવા તેમજ તેનું ઋણ અદા કરવા માટે જગતભરમાં મધર્સ ડેની ઉજવણી પ્રતિવર્ષ મે માસના બીજા રવિવારે કરવામાં આવે છે. માનવીય જીવનમાં બાળકના જન્મ પછી એની આસપાસ અનેક સંબંધો આપમેળે બંધાય છે, પણ મા સાથેનો સંબંધ તો જન્મ પહેલાં જ બંધાઈ જાય છે. માતાજીની મૂર્તિ સમી માતાના વાત્સલ્ય પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરવા તેમજ તેનું ઋણ અદા કરવા માટે જગતભરમાં મધર્સ ડે એટલે માતૃદિનની ઉજવણી પ્રતિવર્ષ મે માસમાં બીજા રવિવારે કરવામાં આવે છે. એક માન્યતા અનુસાર આ દિવસની ઉજવણી સર્વપ્રથમ 1908માં ફિલાડેલ્ફિયામાં કરવામાં આવી હતી. તો કેટલાક લોકો એમ પણ માને છે કે માતૃ દિવસની ઉજવણી કરવાનો શ્રેય અમેરિકન મહિલા અન્ના એમ જાર્વિસને જાય છે. એવું કહેવામાં આવે છે કે અમેરિકન કાર્યકર અન્ના જાર્વિસ તેમની માતાને ખૂબ પ્રેમ કરતા હતા, જેના કારણે તેમણે ક્યારેય લગ્ન પણ કર્યા નહોતા અને તેમને કોઈ બાળકો પણ નથી. માતાના અવસાન પછી તેમણે તેમના માતા પ્રત્યેના પ્રેમને વ્યક્ત કરવા માટે આ દિવસની ઉજવણી કરવાનું શરૂ કર્યું, જેના પછી અમેરિકન રાષ્ટ્રપતિ વુડ્રો વિલ્સને 9 મે 1914ના રોજ તેને આ એક કાયદો તરીકે પસાર કર્યો. આ કાયદામાં લખ્યું કે મેના બીજા રવિવારને મધર્સ ડે ઉજવવામાં આવશે. ત્યારથી જ તે સમગ્ર વિશ્વમાં વ્યાપકપણે ઉજવવામાં આવે છે. ભગવાન કૃષ્ણની માતા યશોદા માએ તો આ માતૃત્વની ઊંડાઈ સાબિત કરી છે. તે વિશ્વના સૌથી આદર્શ માતા મનાય છે. ભારતીય સંસ્કૃતિએ માતાને દેવ સમાન ગણી તેનું ગૌરવ વધાર્યું છે. માતાના વાત્સલ્યથી અને સંસ્કાર સિંચનથી બાળકનું જીવન ઘડાય છે. માતા હતાશની આશ છે, ભાંગ્યાની ભેરું છે, નાસીપાસની પ્રેરણા છે, વિશ્વનું સર્વોત્તમ તીર્થધામ છે. માતાના ચરણ તળે જ સ્વર્ગ છે. જે કર ઝુલાવે પારણું તે જગત પર શાસન કરે છે. માતાના વાત્સલ્યનું નિર્મળ ઝરણું સતત ગતિમાન હોય છે. તેમની કદર કરવી જોઈએ અને તેનું સાચા અર્થમાં સન્માન કરવું જોઈએ. ઘરની માને રડાવી તો મંદિરની માં ખુશ તો ન જ થાય, પણ ખફા જરૂર થાય. સમાજમાં વૃદ્ધાશ્રમ વિહીન વ્યવસ્થાનું નિર્માણ કરી તે જ મધર્સ ડેની સાચી ઉજવણી છે. સમાજમાં ઘણા વડીલો સંતાન વિહોણા કે પુત્ર વિહોણા હોય છે, ત્યારે માતા પિતાને સાચવવાની જવાબદારી દીકરાઓ કે જમાઈને પણ લેવી જોઈએ. ઘણા વડીલોને સંતાન નથી હોતા તો તેમની આજુબાજુના પાડોશીઓ, નજીકના સંબંધીઓ, તેમના ગામના લોકો, તાલુકાના લોકો અને તેમની કાળજી લેવી જોઈએ. તે જ ભારતીય સંસ્કૃતિની શીખ છે.